Surat જિલ્લાના વિદ્યાર્થીઓએ રાજ્યના તમામ જિલ્લાઓની સરખામણીમાં સૌથી વધુ A1 અને A2 grade હાંસલ કર્યા છે. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ જીએસઈબીના 10મા બોર્ડના પરિણામમાં સુરત જિલ્લાના વિદ્યાર્થીઓ સમગ્ર જિલ્લામાં સૌથી વધુ A1 અને A2 grade મેળવીને અન્ય તમામ જિલ્લાના વિદ્યાર્થીઓને પાછળ છોડી દીધા છે. સુરત જિલ્લાનું એકંદરે પરિણામ 86.75% આવ્યું છે, જે ગત વર્ષ કરતાં 10.30% કરતાં પણ વધુ છે. દક્ષિણ ગુજરાતના સાત જિલ્લાઓમાં નર્મદા જિલ્લાના પરિણામમાં ગત વર્ષની સરખામણીમાં આ વર્ષે સૌથી વધુ 31.5%નો વધારો થયો છે અને સુરત સહિત દક્ષિણ ગુજરાતના તમામ સાત જિલ્લાઓનું સરેરાશ પરિણામ 81%થી પણ વધુ છે. એટલે કે સુરતે જિલ્લાના વિદ્યાર્થીઓના રાજ્યના તમામ જિલ્લાઓની સરખામણીમાં સૌથી વધુ A1 અને A2 grade હાંસલ કરીને એક સિદ્ધિ હાંસલ કરી છે. સુનિલ ગાંજાવાલા સાથે bureau report, today Gujarati news.